હેલો પાલનપુર, હું આવી ગઈ છું રામદેવ પકોડા નાસ્તા હાઉસ, એટલે કે the authentic taste of Rajasthan, એ પણ પાલનપુરમાં. એમ તો પાલનપુરમાં નવા નવા ટેસ્ટ આવતા હોય છે અને એ નવા ટેસ્ટ વિશે જાણકારી પણ હું આપતી હોઉં છું. તો ચાલો જઈએ રામદેવ પકોડા નાસ્તા હાઉસ, જ્યાં ગરમા ગરમ પાલક પકોડા સર્વ કરવામાં આવે છે. સાથે સાથે તમે આને પેક કરાવીને ઘરે પણ લઈ જઈ શકો છો. જો કેટલું સ્પીડમાં પાલક પકોડા પેક થઈ રહ્યા છે. હવે અહીંયા સુધી આવો એટલે ટેસ્ટ તો કરવો જ પડે, એટલે મારાથી રહેવાયું નહીં, એટલે મેં પણ ટેસ્ટ કરી લીધો. અહીંયા પાલક પકોડા સાથે મિર્ચી વડા, કચોરી અને સમોસા પણ મળે છે. તો પાલનપુર, એકવાર ટેસ્ટ કરવા જરૂર આવજો. રામદેવ પકોડા, દુકાન number 10, F block, new passport, Becharpura road, Palanpur. Contact 9660046460. અને હા, આમની main branch Abu road, railway overbridge નીચે જૂની ચેકપોસ્ટ પાસે આવેલ છે.